અટાણે તો આ બહુ સારું છે, આ બધું સ્ટેજ બેજ છે. અમે પહેલાં તો કાર્યક્રમમાં જતા તો ઓસરીમાં કાર્યક્રમ ભાણભાઈ હોય, અને તઈ તો આ કેટરેસ ન મળે, આ ગાડલા ન મળે, આપણા ઘરના જ ગાડલા ગોદડા હોય ને બેનું એમ થાય ભજનવાળા આવ્યા છે, એટલે અટલેહના ગાદલા આમ આમ ગોદડા પાથરીને એની માથે અટલહના ઓસાડ પાથરીને ઓશિકાના ઓલા કવર હોય ને એ મખમલના હોય અને આમ હાકડીમાં હોય. એટલે હવે અમુક તમાકુનો લોંદો સડાવતા હોય ને અમુક પૂરો થાય તે કાઢવો જ પડે ને. અને પછી એમાં ક્યાંય જોવે તો ક્યાંય થૂકાય એમ ન હોય, ફરતું બધું પેક હોય. તમાકુનો લોંદો કાઢીને ઓશિકાના કવરમાં હાલવી દે, સમજ્યા? હા, આમ જો, આમાં આમાં આમ એ ગોળ થઈ ગયા. અને પછી એ આંગળી ખરાબ થઈ હોય ને પછી મોઢામાં નાખી હોય એટલે એ પછી શું કરે, પેલા મખમલના ઓસાડ હોય ને એટલસના, એની માથે આમ આંગળીની ધાર કાઢે આમ, શરમ વિનાના. પછી અમે વ્યા જઈને પછી બેનું હકેલે ને અમારી હાથ હાથ પેટી સુધીની ઓળખાણ હાલતી હોય. ના ના, એવા હતા વંશ જાય એનો. <laughs>